નમસ્કાર વાલા ખેડૂત મિત્રો, News room Palitana યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. ખેડૂતો માટે સારા સમાચાર. ખેડૂતોને ફોન ખરીદવા માટે મળશે 15,000 રૂપિયાની સહાય. કેવી રીતે મળશે, ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવું, સંપૂર્ણ વિગત હું તમને આ વિડીયોમાં દેવાનો છું. તો હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ફટાફટ આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, જેથી કરીને નવી માહિતી તમારા સુધી પહોંચતી રહે. શું તમે પણ નવો મોબાઈલ લેવાનું વિચારી રહ્યા છો? તો ગુજરાત સરકારની સમ્રાટ ફોન સહાય યોજના હેઠળ ખેડૂતોને મળશે રૂપિયા 15,000 સુધીની સબસિડી મળી રહી છે. પાત્રતા, જરૂરી ડોક્યુમેન્ટ અને ઓનલાઈન અરજીની સંપૂર્ણ સ્ટેપ બાય સ્ટેપ હું તમને સમજાવવાનો છું. પૂરેપૂરો વિડીયો જોશો તો માહિતી તમને સમજાઈ જશે. ખેતી હવે માત્ર હળ કે ટ્રેક્ટર સુધી સીમિત નથી રહી. હવે સમ્રાટ ખેતીનો જમાનો છે. ખેડૂત મિત્રો, જો તમારે હવામાનની માહિતી કે પાકના ભાવ જાણવા હોય તો સમ્રાટ ફોન હોવો જરૂરી છે. આ માટે ગુજરાત સરકાર સમ્રાટ ફોન સહાય યોજના દ્વારા આર્થિક મદદ કરી રહી છે, જેથી તમને પણ ડિજિટલ બની શકો. આ યોજનાનું નામ છે સમ્રાટ ફોન સહાય યોજના. મહત્તમ સહાય 15,000 સુધી, કિંમતના 40% રકમ ગુજરાત સરકાર સીધી તમારા ડીબીટી દ્વારા ખાતામાં ટ્રાન્સફર કરશે. યાદ રાખજો, આ સહાય માત્ર ફોન માટે છે. હેડફોન કે પાવર બેંક જેવા એસેસરીઝના પૈસા નહીં મળે. સમ્રાટ ફોન સહાય યોજનાનો લાભ લેવા માટે તમે ગુજરાતના રહેવાસી હોવા જોઈએ અને તમારી પાસે પોતાની જમીન હોવી જરૂરી છે. ખેડૂત મિત્રો, સમ્રાટ ફોન ખરીદવા માટે તમારે અરજી ક્યાં કરવાની અને કયા ડોક્યુમેન્ટ તૈયાર રાખવા પડે છે, સંપૂર્ણ વિગત હું તમને આગળ વિડીયોમાં આપી રહ્યો છું. ઘણીવાર ડોક્યુમેન્ટ અધૂરા હોવાને કારણે અરજી રદ થાય છે. તમારે મારા કહ્યા મુજબના કાગળો તૈયાર રાખવા પડશે. એક તો છે આધાર કાર્ડ અને રેશન કાર્ડની નકલ, જમીનના 8અ અને 7/12ના ઉતારા, બેંક પાસબુકની નકલ જેમાં પૈસા જમા થશે, ખેડૂત હોવા અંગેનું પ્રમાણપત્ર અથવા સંમતિ પત્ર દર્શાવવું પડશે. તો આ ડોક્યુમેન્ટ તમારે સમ્રાટ ફોન ખરીદવા માટે તૈયાર રાખવા પડશે. ખેડૂત મિત્રો, હવે સમ્રાટ ફોન સહાય યોજના માટે ઓનલાઈન અરજી કેવી રીતે કરી શકો? ખેડૂત મિત્રો, તમારે આઈ ખેડૂત પોર્ટલ પર જઈને ઓનલાઈન અરજી કરવાની રહેશે. સૌથી પહેલા વેબસાઇટ પર જઈ ખેતીવાડીની યોજનાઓ પર ક્લિક કરો. ત્યાં તમને સમ્રાટ ફોન સહાયનો વિકલ્પ દેખાશે. બધી વિગતો ભરીને ફોર્મ સેવ કરો અને કન્ફર્મ આપ્યા બાદ તેની પ્રિન્ટ કાઢી લો. આ પ્રિન્ટ તમારે નજીકના ગ્રામ સેવક કે તાલુકા કૃષિ અધિકારીને જમા કરાવવાની રહેશે.
ગુજરાતના ખેડૂતો માટે આ એક સુવર્ણ તક છે. સમ્રાટ ફોન સહાય યોજના દ્વારા તમે સસ્તામાં સારો ફોન લઈ ખેતીની આધુનિક પદ્ધતિઓ શીખી શકો છો. જો તમે હજુ સુધી ફોર્મ નથી ભર્યું તો વહેલી તકે આઈ ખેડૂત પોર્ટલ પરની મુલાકાત લો, કારણ કે આમાં વહેલા તે પહેલાના ધોરણે લાભ મળે છે. તો ખેડૂત મિત્રો, આ હતી સમ્રાટ ફોન સહાય યોજના. આગળ આપેલી માહિતી તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને હવે મળશે એક નવી માહિતી સાથે. ત્યાં સુધી બધાને જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.